જાવું હે બહુ બંગલામાં તારા? હે, આપણે પોગી ગયા કૃષિ મેળામાં. જો અહીંયા આયલા છે અંદર અંદર હું રાખ અહીંયા રોટાવેટર, હું ઇલેક્ટ્રિક વસ્તુ અહીંયા રોટાવેટર રહ્યા. ફ્રીની ટિકિટ આપતી તે આપતા તો એ લેવાની હતી, તો આપણે વાંચી લઈ લીધી ને અંદર હવે હાલતા થઈ ગયા આમ આગળ.
A few moments later.
Hi guys, welcome to my YouTube channel. તો આજનો નવો વ્લોગ ચાલુ થાય તો આજે આપણે જવાનું સિદસર. નીલોની આવે છે, મામા ફૂઈના અંદાય ભેગા થાય એટલે મેળામાં જવાનું, કેમ કે સિદસર હમણાં કાર્યક્રમ હાલે, મહાશતાબ્દી મહોત્સવની ઉજવણી હાલે, તો 5 દીનું છે. તો આજે આપણે જવાના પાછા મેળામાં, હંધાઈ મામા ફૂઈના ભેગા થાય એટલે મસ્તી તો કર્યા એના ના રહીએ. તો હાલો એ આવે એટલે આપણે નીકળીએ એના ભેગા. તો નિલેશનો ફોન આવ્યો તો કે દુકાને આવો ગાડી લઈને, તો ચલો આપણે નીકળી જાય મેળામાં, કેમ કે હમણાં ભર્યું હોય એટલે આપણે ત્યાં જ જવાનું. તમે લોગમાં જોતા હશો કે આ હાલતા ને ચાલતા સિદસર હોય તો ત્યાં 5 દીનું ભર્યું હોય તો આપણે ત્યાં જ જવાનું હમણાં થોડાક દી. હા, મજા જ આવ્યા રાખે. જાવું હે બહુ બંગલામાં તારા? હે, તઈને જ બોલ.
આવી ગયા ભૂત બંગલો જોવા. હવે અંદર તો વિડીયો ઉતારવા નહીં દે, નથી દેતા તો જોઈ આવી ખરા.
હા, નથી દેતા તો જોઈ આવી ખરા આપણે. હાલો, બીક લાગે હો ભાઈ મને તો.
ક્યાં જોવા જાવ? બ્લોક નહીં બનાવવાના હું.
એ બનશે ભાઈ. આમાં અત્યારે ટ્રાફિક વધી ગઈ. આજ માણા જાજુ હે મેળામાં અને આ રાઈડો અંધી ચાલુ થઈ ગઈ છે. આપણે હાઈલા જાય વાંધે અલગ. તું ઘરે ના આવે. એ ઘરે હો હવે સીધા બે ઘરે ઘરે
50ના બે, હાલો 50 રૂપિયા, 50 ના.
ઉતારજો એમ તો લોક બ્લોગિંગમાં. હા,
હવે આઈડી બનાવી કા આપણે
આવી ગયો બસ. રેડી?
રેડી ભાઈ, રેડી.
હા ભલે, રેડી. કોણ મયુર ને વાળી ભાઈ બંધ ગોતરી ગયા. આપણે પોગી ગયા કૃષિ મેળામાં. જો અહીંયા આયલા છે અંદર અંદર હું રાખેલો જોતા આવી. આયલા ના જો ભાઈ, રોસિયા સવડા હાંકવા હે ને સવડા ઉનાળામાં.
સવડા હે, સવડા
ટ્રાફિક તો જોવો, દુનિયાનું પબ્લિક થઈ ગયું આજ તો. તો અહીંયા જો વાયરિંગનો સ્ટોલ છે, ત્યાં વાયરિંગ અંદર જેવા પ્રકારના જોતા એવા પ્રકારના જડે. આગળ જોવા ઓયણીઓનો સ્ટોલ છે, તો આપણે અંદર વહી જઈએ. હાલો હાલે જાઓ. અહીંયા કપાસનું બિયારણ જડે, સ્ટોલ છે. આ વાયરિંગ માટેનો સ્ટોલ. ઊભો નથી રહેવાનો ક્યાંય. હા, હું બિયારણ બકાલા માટેનું બિયારણ. અહીંયા વૃક્ષોનું છે અંદર. આ દવા અહીં સવડા રાખેલા 400 કિલો.
તો જો આ અહીંયા ઓયણીનો સિસ્ટમ રાખેલી આખી, જો ચક્કર બક્કર ને કાયદેસર લેવી છે ભાઈ તારે ઓયણી તો લેતા જઈએ, એકાદી બુકિંગ કરી નાખી.
આપણે બે વારી ઘરે.
બે પૈડી તો કોઈ રો. હાલો હાઈલા જવા આગળ ભરાઈ ગયું, નીકળો હાલો.
ખોરા ભાઈ ગયા ભાઈ, અમે જાય છે.
ખોરા ભાઈ બીજા કાઉન્ટરમાં આ હું મગફળીનું નંદું જો, બ્યાણ ને અંદું, અહીં શાકભાજીનું બ્યાણ, હાઇડ્રોલિક સિસ્ટમ ક્યાં. હવે એમણું બહુ નથી જવું, હાલો હવે આમ ફરી લઈએ આપણે થોડો. દવાનું પ્રોડક્ટ ને અંદુ છે ને, જો આ દવા છાંટવાનું મશીન રહ્યું, જોર્યું ને આખું વાડીમાં છટાઈ જાય. અહીંયા આધુનિક ઓયણી છે, લસણ ને ડુંગળી ને એવું કઈ વાવવાનું, બાકી આપણને ખબર નથી અહીંયા. આ તો વધતું જ જાય છે, માં લગણ હે મેળો. હવે બહુ અંદર નથી જવું, માથે માથે જોતા જઈએ હમણાં. હેલાવ સારું છે, અંદર બહુ નથી રખડાય, એવું ટ્રાફિક થઈ ગયું. એ ચકેડી ફેરવવાની, ફેરવવી સેવાની તે વેસાય હે, વેસાય હે કે આ પ્રોડક્ટમાં મેલ્યા હેલા, પ્રોડક્ટમાં મેલ્યા. મને એમ કે વેસાય, ગલત ફેમી હો ગઈ. જુનાગઢ વાળાનો સ્ટોલ હે તો ત્યાં આવેલા જઈએ આપણે.
હા, તો ફોન કરીશ, મગરાભાઈને ફોન કરીશ. આ બધી મારી પાસે હોય, બધી હું વેચાણ કરું છું. આ આ આ આ આ આ બધી.
Ready, okay. આપણે વિડીયો ચાલુ કર્યો તો ઊભા થઈ ગયા. ન્યૂ એડિટ કરી લીધી છે. જો અહીંયા થ્રેસર છે માંડવી કાઢવાના, જો સિસ્ટમ જો અહીંયા બાયણે આમ જો ભૂકાનું સિસ્ટમ જો આખી બાયણે કાઢે જો. એટલે હેઠા બેસી જાય, કેમ કે હજી ઓલા આવ્યા નથી એટલે આવે પછી જાય આમ ફરવા. તો જો ઓલા આયલા જાય, હવે આપણે ઊભા થાય, બોલાવશે નહીં. ના હેમંતભાઈ વર્તી ગયા આપણને, હેમંતભાઈ બોલાવા આવે છે. મજામાં ને હેમંતભાઈ? હાલો આવજો. નંબર હે ભાઈ.
હનુમાન દાદા મૂર્તિ.
હનુમાન દાદાની મૂર્તિ જો. તો અહીંયા રોટાવેટર, હું આ ઇલેક્ટ્રિક વસ્તુ ને અહીંયા રોટાવેટર રહ્યા. હા હું આ માંડવી ચોક આ સવડા લાગી જાય ને આ કરે છે. હે આ હું એલા ઈવડી હે માંડવી પાડવાનું રાખ. હા એ છે ભાઈ આપણને છે.
હાર્વેસ્ટર આવે.
હા હાર્વેસ્ટર.
હાંકવાના સાધનમાં પડ્યા હા.
હા હા ઇલેક્ટ્રિક રોકર આવવા માંડ્યા જો. હો સ્ક્રીનમાં વીજળી હાલે, અંદર એન્ટરટેનમેન્ટ કરે છે આ અંદર. એ હું તો કહું શું થયો, ગેર ફાંસાઈ ગયો ભાઈ. એને પડી અને આગળ આયલા જઈએ આપણે ટિકિટ લેવાની. આ સેવાની ટિકિટો લેવાની છે તો ત્યાં વર્ગી ગયા. આવતું હોય. હા
વાવતા હોય જમીન હોય ને.
હા એ બરાબર છે. ટિકિટ લઈ લીધી કે લાવો ટિકિટ લઈને
નથી.
હોય. હા સોના દીકરા ફ્રીની ટિકિટ હતી લઈ લીધી. અને એ ફ્રીની ટિકિટ આપતી તે આપતા તો એ લેવાની હતી તો આપણે વાંથી લઈ લીધી ને અંદર હવે હાલતા થઈ ગયા આમ આગળ. પેલાને લાગે ટિકિટ દઈ દો એને ભાઈ. ભાઈ અમારે નથી જોતી તમારે ટિકિટ હો ભાઈ. ફોર વ્હીલ નથી ગાડી જો અહીંયા લખેલું હોય.
ઇલેક્ટ્રિક પંપ પંપ લાગી જાય, મેળ આવી જાય દવા છાંટવા. બેટાઈનું લઈ લીધું. આ લાકડાનું હતું વસ્તુ જડે અહીંયા. આ અંદર પ્રોડક્ટ અહીંયા જોઈ. હાલો ભાઈ, હાઈલા રહ્યો ને ભાઈ, આ પ્રોડક્ટ ને અંદર જોતા જાય ને હાઈલા જાય. રવિભાઈ હું જ લેવા ગયા અંદર હાઈલા જાય ત્યાં રમકડા દેખી ગયા તા, દોડવા માંડ્યા. જો ઓલા આપણી બહાર જઈ રહ્યા મયુરીઓની, એને ઉતામેર ભારી હે. રમકડું લેવો હોય લઈ લેજે, ઘરે જઈને ના રોતો હો ભાઈ. ઓય રવિયા, ઓને પૂછ લે, રમકડું બમકડું લેવું હોય લઈ લ્યો, રોવે નહીં ઘરે જઈને.
તારે રમકડું બમકડું લેવું હોય તો લઈ લેજે મારો ભાઈ.
હા, ટી શર્ટ બનાવવું હોય પ્રિન્ટ વાળું? હે હા, તાત્કાલિક બનાવવું. શું હે ટી શર્ટ? ફોટા વાળા ટી શર્ટ નો શું ભાવ? 200 રૂપિયા.
200 રૂપિયા છે.
લક કરાવવું હે? નો હાલો, હા રહ્યું અહીંયા ભાવ ભાવ લખેલો જ છે. હાલો, આપણે કૃષિ મેળો અંદર જોઈને નીકળી ગયા. હવે આમ જવું છે આગળ, આગળનું જે જોવાનું એ જોતા. હવે આ મોયરે મોયરે હાલ્યા જઈએ આપણે એની વાંહે વાંહે હાલ્યા જઈએ. આ અંદર કૃષિ મેળામાં રખડી રખડીને થાકી ગયા. જો માવાના શોખીન ના હાલે માવા વગર. અકેલી લીધું. ઓલો આ માવાનો શોખીન.
માવાનો શોખીન.
હવે હજી હજી બે છે.
હજી બે છે જયદીપભાઈ.
હાલો બાપા, હાલો હવે.
હા, આવ્યા.
હા તો ભલે હવે હાલે. હવે ઠંડી લાગવા માંડી
હવે તમે ભૂખ દીધી.
તો ફોટો પાડવા આવેલા છે, કેમ કે અંદાની ફોટો પાડવો છે. મયુરને પેલા પાડવો હોય છે અંદાની મયુર.